જેમણે ગૃહસ્થાશ્રમ મોટો એવો મત આપ્યો પણ તેની સાબિતી આપી ન શક્યા, તેમને પણ રાજાએ પરણાવી દીધા અને સાચો ગૃહસ્થાશ્રમ કોનું નામ તેનો અનુભવ કરવા કહ્યું. આખરે એક યુવાન સંન્યાસી આવ્યો. રાજાએ તેને પણ એ જ સવાલ પૂછ્યો. એણે જવાબ આપ્યો, રાજાજી, દરેક પોતાને સ્થાને સરખા મહાન છે. રાજાએ કહ્યું, મને સાબિત કરી આપો. સંન્યાસીએ જવાબ વાળ્યો, હું તમને સાબિત કરી આપીશ, પણ તે માટે તમારે મારી સાથે થોડા દિવસ આવવું પડશે અને હું રહું છું તેમ રહેવું પડશે. હું કરું તે કરવું પડશે, એટલે અવશ્ય તમને સાબિત કરી આપીશ. રાજાએ કબૂલ કર્યું અને પોતાના રાજ્યની બહાર સંન્યાસીની સાથે ચાલી નીકળ્યો. બંને ચાલતા ચાલતા એક મોટા રાજ્યમાં આવી પહોંચ્યા. ત્યાં રાજધાનીમાં એક મોટો ઉત્સવ ચાલી રહ્યો હતો. રાજા અને સંન્યાસીએ નોબત અને ઢોલ શરણાઈના સૂર સાંભળ્યા. લોકો સારા કપડાં પહેરી શેરીઓમાં ભેગા થયા હતા અને એક મોટું જાહેરનામું વંચાઈ રહ્યું હતું. શું બની રહ્યું છે તે જોવા માટે રાજા અને સંન્યાસી ત્યાં ઊભા રહ્યા. ઢંઢેરો પીટનાર જોરશોરથી જાહેર કરી રહ્યો હતો, જે કોઈને રાજકુમારી વરમાળા પહેરાવશે તેને કુંવરી તથા રાજ્ય બંને મળશે.